કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
કચ્છ લોકસભા બેઠક ભાજપના ઉમેદવાર અને સાંસદ વિનોદ ચાવડાએ ભુજમાં ભવ્ય રોડ શો યોજી પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલની ઉપસ્થિતિમાં નામાંકન ફોર્મ ભર્યું છે. ઉમેદવારી ફોર્મ ભરતા પૂર્વે મુન્દ્રા રોડ પર આવેલા ગ્રાઉન્ડ મધ્યે પ્રચાર સભાને સંબોધી હતી, જેમાં છેલ્લા 10 વર્ષમાં થયેલા વિકાસ કાર્યોની વાત કરી હતી. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના શાસનની વિવિધ યોજના સિદ્ધિનો ઉલ્લેખ કરી 5 લાખથી વધુ જંગી સરસાઈથી ચાવડા વિજય મળશે તેવો દાવો કર્યો હતો. પ્રચાર સભા બાદ ગ્રાઉન્ડથી કલેક્ટર કચેરીએ પહોંચી નામાંકન ફોર્મ ભર્યું, જેમાં ભાજપના વિવિધ નેતાઓ જોડાયા હતા. ફોર્મ ભર્યા બાદ ઉમેદવાર વિનોદ ચાવડાએ વાતચીત કરતા જણાવ્યું કે કચ્છ જિલ્લાને લોકોનો વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અનહદ પ્રેમ કરે છે. લોકસભા, વિધાનસભા કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કચ્છના મતદારોએ જંગી બહુમતીથી ભાજપ તરફી જનાદેશ આપ્યો છે. કચ્છમાં થયેલા વિકાસની સિદ્ધિઓ સાથે અમે પ્રજા વચ્ચે જઈ રહ્યા છીએ અને લોકસભા બેઠક ભાજપ 5 લાખથી વધુ મતોથી જીતીશું તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે કચ્છ લોકસભા બેઠક ઉપર આજે ઉમેદવારી ફોર્મ જ્યારે મેં ભર્યું છે ત્યારે હું સૌ પ્રથમ હું કચ્છની જનતા, સૌ મતદારો, અમારા સૌ પાર્ટીના આગેવાનો, અમારું સશક્ત નેતૃત્વ અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો, અમારા કેન્દ્રીય નેતૃત્વનો હું આભાર માનું છું કે મને ત્રીજી વખત સેવા કરવાનો મને અવસર આપ્યો છે. આજે અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબની ઉપસ્થિતિની અંદર ભવ્ય રોડ શોનું આયોજન થયું. રોડ 2 કિલોમીટરનો રોડ શો થયો. હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાણા. ભવ્ય સભાનું આયોજન થયું. દૂર દૂરથી લોકો આવ્યા હતા અને સમગ્ર કચ્છ અને મોરબી સુધીથી લોકો આવી કરીને આ સભાની અંદર મને જ્યારે સહયોગ આપ્યો છે ત્યારે એમનો પણ હું આભાર માનું છું. અને આવનાર સમયમાં હું સૌને અપીલ કરું છું કે 10 વર્ષ સુધી કચ્છ મોરબીની જનતાનો મને જે પ્રેમ મળ્યો છે અને 5 વર્ષ માટે ફરી હું એમનો સહકાર માંગુ છું. તમારા માધ્યમથી હું અપીલ કરું છું કે આપણે સાથે મળી કરીને કચ્છના વિકાસમાં, મોરબીના વિકાસમાં આપણે સૌ સહભાગી બનીને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં આપણે આ વિકાસને સૌ આગળ વધારીએ. ફરી એકવાર હું કચ્છ મોરબીની જનતાનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.